શું પોલીસને માર મારવાનો પરવાનો મળી ગયો છે? લાંચ ના આપનારના ચાલક પોલીસે માર માર્યો, ઇજાગ્રસ્ત ચાલકને સારવાર લેવાની ફરજ પડી. પોલીસ વિભાગને શર્મસાર કરતી ઘટના સામે આવી હતી. ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે એક હજાર રૂપિયાની લાંચ ના આપનાર વાહન ચાલકને પાલેજ પોલીસ મથકના ટ્રાફિક વિભાગના તેમજ ટીઆરબીના જવાનોએ મળી લાકડીના સપાટા તેમજ છાતીમાં ધીકપા પાટુનો માર માર્યો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. વાહન ચાલકને એટલી હદે માર્યો કે તેને ચક્કર આવતા સારવાર લેવાની પણ ફરજ પડી હતી. જોકે ઘટનાને લઈ પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંપડી ન હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર મૂળ દાહોદના અને હાલ આમોદ તાલુકાના તણછા ગામે રહેતા મેહુલભાઈ મકવાણા જેઓ તેઓની ભાભીને લેવા માટે ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે ગાડી લઈને ગયા હતા, જ્યાં તેઓ જે બસમાં તેઓની ભાભી આવવાના હતા તે બસની રાહ જોઈ રહ્યા હતા. તેવામાં પાલેજ પોલીસ મથકના ટીઆરબી જવાન સહિત અન્ય એક ખાખીધારી પોલીસ જવાન તેઓ પાસે આવ્યા હતા અને તેઓ પાસે ગાડીના કાગળો માંગ્યા હતા. ચાલક પાસે કાગળો હાજર ન હોય તેઓએ જણાવ્યું હતું કે મારા પાસે કાગળો હાલ હાજર નથી, હું કાલે બતાવી જઈશ તેમ જણાવતા હાજર પોલીસ જવાને ચાલક પાસે એક હજાર રૂપિયાની માંગણી કરી હતી. ચાલક પાસે એક હજાર રૂપિયા પણ ન હોય જેથી હાજર પોલીસ જવાનોએ ગાડી જમા લેવાનું જણાવી કેબિનમાં લઈ જઈ ભોગ બનનારને પકડી રાખી લાકડીના સપાટા માર્યા હતા. તદુપરાંત છાતીના ભાગે પણ ધીકાપાટુનો માર માર્યો હોવાનો આક્ષેપ કરાયો હતો. ભોગ બનનાર ચાલકે મીડિયા સમક્ષ નિવેદનમાં પાલેજ પોલીસના ટીઆરબીના જવાન વિજય સોલંકીના નામનું રટણ કર્યું હતું. તેમજ તેઓ સાથે વ્હાઇટ ડ્રેસમાં અન્ય ટીઆરબી જવાન તેમજ ખાકીધારી પોલીસ જવાન પણ હોવાનું જણાવ્યું હતું. ઘટનાને લઈને બનાવવાળી જગ્યાએ લોકટોળા પણ ઉમટી પડ્યા હતા. જોકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કોઈ જ માહિતી સાંપડી ન હતી. ઉલ્લેખનીય છે કે ઘટનાને લઈને વધુ માહિતી મેળવવા પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરનો ટેલિફોનિક સંપર્ક સાધતા પીઆઈએ જણાવ્યું હતું કે આ બાબતે ભોગ બનનાર તરફથી કોઈ ફરિયાદ આપેલ નથી. હવે અહીં પ્રશ્ન એ ઉદ્ભવે છે કે ભોગ બનનારે કરેલ આક્ષેપ પ્રમાણે આવી કોઈ ઘટના બની છે કે કેમ? કારણ કે પોલીસ જવાનોએ વાહન ચાલકને માર માર્યો હોય અને ઇજાગ્રસ્તને સારવાર લેવાની ફરજ પડી હોય અને વધુમાં લોકટોળા એકત્ર થયા હોય એટલે સ્વાભાવિકપણે સમગ્ર ઘટનાક્રમ વાયુવેગે સમગ્ર વિસ્તારમાં પ્રજા સહિત પ્રશાસન સુધી પણ પ્રસરી જ જતો હોય છે. તો ચોક્કસ અહીં સવાલ ઊભો થાય છે કે બનાવને લઈ કોઈ પોલીસ ફરિયાદ કેમ નહીં? નવાઈની વાત એ છે કે આ ઘટનાને લઈ પોલીસ તરફથી કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવતા અનેક તર્ક વિતર્ક આકાર લઈ રહ્યા છે. ઉપરોક્ત ઘટનાને લઈ અમો કોઈ પુષ્ટિ કરી રહ્યા નથી, પરંતુ પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરનાઓએ ઘટના અંગે ગંભીરતા દાખવી યોગ્ય તપાસ કરવી જોઈએ અને જો આવી કોઈ ઘટના ઘટી હોય, વાહન ચાલકને માર મારવામાં આવ્યો હોય તો એ બાબતે જે તે પોલીસ કર્મચારી વિરુદ્ધ દાખલારૂપી કાર્યવાહી કરવી જોઈએ, જેથી જાહેર જનતામાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ કાયમ રહે. માટે યોગ્ય તપાસ કરી જરૂરી પગલાં લેવા અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે.
નામ છે તારું?
મકવાણા.
ક્યાંથી આવતા હતા?
હું તો અમોદથી આવતો હતો.
હા.
મારી ભાભીને તેડવા માટે.
અચ્છા, ક્યાં આવતા હતા?
અહીંયા આપણે પાલેજ.
પાલેજ. અને શું થયું હતું વિગતોમાં?
તો અહીંયા આપણે પાલેજ આવ્યા તો એક ટ્રાફિક પોલીસવાળો હતો અને એક આપણે ઓલો ખાતી વર્દીવાળો હતો.
શું શું કામ રોક્યા તમને?
એ રોક્યો મને, અહીં ગાડી ઊભી રાખી એમ કીધું એટલે મેં ઊભી રાખી દીધી.
હા.
પછી હું મારી ભાભીને જોવા ગયો કે આયા છે કે નથી આવ્યા.
હા.
તો ત્યાં જોઈને આવ્યો તો પછી મારી જોડે એમ કીધું કે તારી જોડે લાયસન્સ છે? મેં કીધું સાહેબ, બધું હું મૂકી આવ્યો છું અને ઉતાવળમાં બધું ભૂલી ગયો છું.
હા. હા.
તો ભલે તું ભૂલી ગયો કાંઈ નહીં, કે હજાર રૂપિયા આપી દઉં.
બરાબર.
તો મેં કીધું મારી જોડે હજાર રૂપિયા નથી અને હું ત્રણસો રૂપિયાની મજૂરી કરું છું.
બરાબર છે.
તો એમ કે પછી મેં કીધું ગાડી મૂકી દઉં. એટલે મેં કીધું પોલીસ સ્ટેશનમાં આપણે મૂકવા જઈએ સારું. તો અહીં નથી જવું, તું અહીં સારું. એમ કે ઓલા આપણે પેલું કેબિન છે ને એમાં લઈ જઈને બહુ મારી.
માર્યો તને? કોઈ પકડી રાખેલો?
આપણે ઓલા ટ્રાફિક પોલીસ નથી, ધોળા કપડાં પહેરે?
ધોળા કપડાવાળા ને ટીઆરબી જવાન હશે.
હા હા.
હા હા શું નામ હતું?
એનું નામ વિજય સોલંકી.
અચ્છા અચ્છા, સારું. વધારે વાગ્યું છે ને?
ના, લાકડીયા બહુ મારે ને અહીંયા મારે.
હા, છાતીમાં ટીક્કા માર્યા હતા ને?
હા, છાતીમાં. ઓલા આપણે ટ્રાફિક પોલીસ ધોળા કપડાં પહેરે વિજય સોલંકી, અહીંયા ગુફા માર્યા છે અને બીજા આપણે અહીં માર્યા છે.
હા હા. બરાબર છે, ઓકે.